Amrutpushpa Kendra Rajkot, Umesh Kamariya. આ બધા આવ્યા છે, આજે પહેલો દિવસ છે એક્યુપ્રેશર પોઈન્ટનો. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
શાંતિભાઈ, ગામ જામંથલી.
ગામ? હવે તમને શું તકલીફ હતી?
મને હાથ પગમાં ખાલી બહુ રહેતી.
કેટલા સમયથી?
પંદરક વર્ષ ઉપર થઈ ગયું હોય કદાચ.
હવે આજે
આજે સારું છે, પચીસ ટકા જેવો ફાયદો કહી તો કે કહી શકાય.
કેટલો ફાયદો છે? પહેલા જ દિવસે.
હા,
અને અત્યારે ખાલી છે હવે પોઈન્ટ દીધા પછી?
ના, અત્યારે સારું છે, કાંઈ છે નહીં.
સારું છે ને?
હા,
હવે એમાં શું શું તમે કર્યું હતું આ પંદર વર્ષમાં?
મેં ડૉક્ટરોના ઘણા ડૉક્ટરોના લીધા, કોઈ એ એમનો આ હાડવૈદ્યો એવાના લીધા અનુભવ, પણ કાંઈ રાહત નહોતી થઈ.
હા હા અને અહીંયા
અહીંયા સારું છે, એક દિવસમાં જ ઘણો ફેર એમ લાગે છે, વગર દવાએ.
વગર દવાએ. હવે પંદર વર્ષમાં લગભગ બધું કરી લીધું હોય ને?
હા, બધું.
બરાબર છે. હવે બીજાને શું કહેવા માગો તમે?
બીજાને આ તો બહુ સારી વાત કહેવાય કે વગર દવાએ વગર ઓપરેશન મટી જાય.
હમ
મને પોતાને તરત જ ઓપરેશન કે તમે દાખલ થઈ જાઓ અત્યારે અત્યારે એમ કીધું.
હા, અને અત્યારે રેડી લાગે છે ને હવે?
હા, ઘણું સારું.
અને તમે કેવી રીતે આવ્યા? પેલા તમારા ઘરના આવ્યા,
હા, એટલે જ મેં રાહ જોઈ હતી એટલા માટે મેં રી ગયા આવીએ.
એને સારું થઈ જાય પછી હું જાઉં.
હા, પછી
એને રેડી ને હવે?
હા, બ્લેડી.
આ જોયા ને તમે? એ તો અહીંયા ચાર ચાર દિવસથી રોકાણા હતા, પણ કમ્પ્લીટ ને હવે?
હા હા, ઘણો. હા હા, કમ્પ્લીટ. રાયડું દેતી તો મને તો રાયડું નહોતું, પછી તો રાયડું દેતી.
બાકી રેડી ને હવે?
હા, રેડી.
જય દ્વારકાધીશ.
જય દ્વારકા.